નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. હાલમાં નવરાત્રી ઉત્સવ ચાલી રહી છે ત્યારે મોટા મોટા ડોમમાં આયોજનો આયોજન થાય છે, સાથે શેરીઓમાં પણ ગરબાની રમઝટ લોકો મનાવતા હોય છે. ત્યારે રામનગર દાદી ચોક ખાતે બહુચર માતાના મંદિર ખાતે ગરબાનું ખૂબ મહત્વ રહેલું છે. છેલ્લા 15 વર્ષથી કિન્નર સમાજ દ્વારા માતાજીના ગરબાનું આયોજન થાય છે અને આ ગરબામાં રોજના 3થી 4 હજાર લોકો ગરબા રમવા માટે આવે છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા ભક્તિ અને શ્રદ્ધા સાથે ગરબે રમે છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ નાયક નૂતન કુંવર સંગીતા કુંવર, રામનગરના રહેવાસી. બહુચરમાની મહિમા છે તે આજે 14 વર્ષથી માતાજીના આનંદના ગરબા કરીએ છીએ અને સર્વે પબ્લિકને, દરેક માણસને સુખી રાખે એ અમારી ભાવના છે.
કેટલા દિવસથી, કેટલા વર્ષથી આ પરંપરા તમે અહીંયા રામનગરમાં માતાજીની સ્થાપના કર્યા પછીના ગરબા?
અમે વર્ષો પુરાના જૂના નાનપુરા હૈદરાબાદ રહેતા હતા. આજે 14 વર્ષથી અહીંયા અમે મંદિર બનાવ્યું છે, તો 14 વર્ષથી અહીંયા અમે નવરાત્રીના ગરબા રાખીએ છીએ.
નવરાત્રી, રામ નવરાત્રી કઈ રીતે મહિમા કયો?
ચૈતર મહિનાની નવરાત્રી માતાજીની આવે મોટીને આસો મહિનાના આવે, એ માતાજીના ગરબે રમવાના નવરાત્રી આવે.
સૌ સુરતવાસીઓને નમસ્કાર. આજે આસો નવરાત્રીમાં રામનગર ખાતે બહુચરમાના મંદિરની બહાર આજે આપણે નાનપુરાના કહીએ તો સંગીતા કુંવરબા, પ્રિયંકા માસી અને એમના સાનિધ્યમાં બહુચરમાના ગરબા અને સૌ માતા બહેનો અહીંયા ગરબે રમવા આવે છે અને ખૂબ શ્રદ્ધાથી આનું ખૂબ મહાત્મા છે. જે રીતે ચૈત્રી નવરાત્રની આપણે અંદર આપણે અનુષ્ઠાન થકી માતાજીની આરાધના કરીએ છીએ, ત્યારે આસો મહિનામાં માતા બહેનો, દીકરીઓ, ભાઈઓ, તમામ લોકો ગરબે ઘૂમીને મા જગદંબાની આરાધના કરે છે અને સાથે મા બહુચરમાને પણ ગરબે ઘૂમીને એમને પ્રસન્ન કરવાની અને સૌની સુખાકારી રહે એ માટેની પ્રાર્થના કરે છે.
શક્તિના આરાધના પર્વમાં લોકોને શું સંદેશો આપશો?
માતાજીની આ શક્તિના પર્વમાં માતાજીને નતમસ્તક વંદન કરું છું, નમન કરું છું અને સાથે સાથે તમામ દેશવાસીઓને અને મારા સુરત શહેરના તમામ લોકોને સુખ સમૃદ્ધિમાં વધારો થાય અને બહેનો દીકરીઓ પણ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે એવી માને અભ્યર્થના અને પ્રાર્થના.